મિત્રો, હું આપણો Bhadarka Dhiru અને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે હું આપણે ગંજ પીર ઘોડાદરના ધામમાં આવી ગયા. તો મિત્રો, હવે હું દર્શન કરવા જવાનો છે અને તમને દર્શન કરાવું. દર્શનાર્થીઓની આખી લાઈન છે હો મિત્રો. બધું અહીં ખજૂરનો કંઈક મહત્વ છે અને મને કંઈ બીજી કંઈ ખબર નથી, છતાં તમને બતાવું આ બધી ખજૂરો. તો આપણે આવી ગયા છે ગંજીપીર ઘોડાદર, એમ કહેવાય કે પોરબંદર ડિસ્ટ્રિક્ટ. અને લોકો આ દર્શનાર્થીની લાઈનો લાગેલી છે બે બાજુ. અને અહીં છે એક ખજૂરનું મહત્વ મિત્રો. તો હવે હું આગળ જાણવાનો છે થોડીક વારમાં અને તમને પણ બતાવી. બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. આપણે અહીંથી રજા લીધી ને રજા લઈને અહીં હું અંદર આવ્યો, એટલે એ કંઈ ચિંતા નથી. બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. દર્શનનો માહોલ જ છે મિત્રો. એમ કહેવાય કે ઘેડ પંથકનું ઘોડાદર ગામ છે મિત્રો, પડ્યો છે. અને ખજૂર વિશે આપણે આગળ થોડુંક જાણવાનું છે. જય ગંજપીર ઘોડાદરનો મેળો છે મિત્રો, અને આ મેળાનો આખો માહોલ છે. અને અહીંયા ખજૂરની એક મહિમા છે, એના વિશે આપણે જાણવાનું છે. તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા સેવાભાવી લોકો પણ છે, પાણીના સ્ટેન્ડ, ચાના સ્ટેન્ડ, બહુ વ્યવસ્થા પણ સરસ છે મિત્રો. આ વિડીયોના દર્શન કરવા ઘોડાદરમાં તો હવે હું તમને દર્શન કરાવવાનો છે, પણ હું મંદિરમાં જઈ શકું તેમ નથી. બને એટલું તમને બહારનું બધી બતાવું માહોલ. અત્યારે આપણે છે અહીં ઘોડાદર મેળામાં. આ દર્શનાર્થીઓ છે બધા, બહુ બહોળી સંખ્યામાં લાઈન છે. હું તો હાજર છે, તમે જોઈ શકો છો મિત્રો. પછી કહેતા નહીં કે અમે બને એટલા વિડીયોમાં બન્યા રહે. હું ને યોગેશભાઈ બે અંદર ગયા હતા, પણ હવે દર્શનમાં તો બહુ લાંબી લાઈન છે એટલે બહુ મેળ આવે એમ નથી. હવે નીકળીએ પાછા બાય. મેળાનો માહોલ તો અલગ જ છે આખો, આ દર્શનનો જ માહોલ છે હો. આ બધી લાઈનો છે એ દર્શનની છે. તમને એમ કે લોકો એમનો મુપાય છે. તમારું ઘેડ, પોરબંદર ડિસ્ટ્રિક્ટ.
દર વર્ષે અહીંયા
આમનું નજીક આવી ગંજપીર બાબાનું મંદિર છે અને ત્યાં ખજૂરનું મહત્વ છે ને એના વિશે મારા ભાઈને પૂછવાનું છે. તો ભાઈ, ખજૂરનું મહત્વ
અહીંયા ઘણા લોકો છે ને એ પોતાની માનતા હોય, કોઈ યથાશક્તિ જેને જે પેલું થાય, કોઈ કંઈ માનતા રાખી હોય એને એમાં પેલું મળે, એટલે ખજૂર ગોળ એ ગણપતિ બાપાની માનતા કરતા હોય, બરાબર.
કોઈ પણ એવું એનું કામ સફળ થઈ જાય અને એ ખજૂરને ગોળ એમ કહેવાય કે સાકર એની માનતા ગંજપીર બાપાને માને ને આપણું પોરબંદરનું ગામ ઘોડાદર એટલે કે ઘેડ.
એટલે લગભગ બધાના કાર્યો છે એ સફળ થાય. તમે જો એ કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અત્યારે બધા લોકો છે અહીંયા જમે છે. 3 દિવસથી આ પ્રોગ્રામ હાલે છે, બરાબર. અને કોઈ પણ જાતનો ફાળો લેવામાં આવતો નથી. યથાશક્તિ જેને જે કંઈ પેટીમાં નાખવું હોય તો એ બધું ગામના તમામ જ્ઞાતિના લોકો છે એ આ સેવા ભાવની રીતે જોડાયા છે, બરોબર.
મિત્રો, એમ કહેવાય કે અઢારે વરણને હારે રાખીને કોઈ પણ ભેદભાવ વગરનું આ આયોજન છે. અને મેં તમને આગળનું બતાવ્યું ને હજી પણ મારે આખો માહોલ તમને બતાવવાનો છે. આ વ્યવસ્થા શું છે ને એની મારે તમને આખી થિયરિટી બતાવવી એમ કહેવાય કે હજી તો હું અહીં પહોંચ્યો, ભાઈને મળ્યો અને મને જરાક આમ મૂકે એવડા આયોજનમાં પૂછવામાં કોઈને કંઈ તકલીફ થાય તો શું કરવાનું, પણ ભાઈએ મને બહુ સરસ મજાનો જવાબ આપ્યો. ને ભાઈ, તમારું નામ શું?
ભોલાભાઈ વાજા.
ભોલાભાઈ વાજાને આપણે મળ્યા. તો હવે વિડીયોમાં બને એટલા બન્યા રહેજો. હું આપણો Bhadarka Dhiru અને બધું તમને અહીં બતાવું. આજ એમ કહેવાય કે ઘોડાદરને આંગણેથી મહેફિલ છે ને, આનંદ ઉસરંગ, આજ મહેફિલ, ભજન ભોજન ને બધી હારે લઈને આવ્યા મિત્રો. ને અઢારે વરણ એમ કહેવાય કે આપણી હારે છે. મળ્યા તો બાપા મારો પરિચય પૂછે, હાલો હું એને પરિચય આપી દઉં. વાળાની આપણે મુલાકાત લીધી અને હું પેલા તો તમને એનું આખું જે કંઈ હા ઝુમર અને પછી ભાઈની આપણે થોડીક મુલાકાત કરીએ. લગ્ન પ્રસંગના શુભ લગ્ન પ્રસંગમાં એમ કહેવાય કે અત્યારે ગાડાનો માહોલ બહુ આગવો છે, તો એ ગાડા જોઈ શકો છો, ભાઈ બધી રાખે છે. ભાઈનો થોડોક આપણે અભિપ્રાય લેવાનો છે, પણ મિત્રો હવે એ આગળ એને ઘરાકી છે. ઝુમરની પણ અવનવી વેરાયટી ભાઈને આગળ છે હો ભાઈ. મિત્રો, કોઈને ખરીદી કરવી હોય તો આ એ આઈટમ એમ જ છે હો, એક નંબર એમ. મને એમ થાય કે હું ખરીદી કરી લઉં. ઘોડાદરમાં આપ ક્યારના આવો છો?
ઘોડાદરમાં 5-6 વર્ષ થઈ ગયા ભાઈ.
જરા પૂછા અવાજ.
5-6 વર્ષ થઈ ગયા ઘોડાદરમાં.
અને કેવો તમારે વેપાર?
સારો વેપાર થાય.
બહુ ભાઈને સારો વેપાર થાય. અને તમારું નામ?
સાગરભાઈ.
સાગરભાઈ છે. સાગરભાઈ, આપણું ગામ?
પાડોદર.
સાગરભાઈ પાડોદરના છે અને આમ તો ઘોડાદરની નજીકમાં કહેવાય. અને સાગરભાઈ કે આ ઘોડાદરનો મેળો કે જે કરીએ એમાં બહુ અમને અતિ આનંદ આવી જાય અને બહુ અમારું સારું વેચાણ થાય મિત્રો. તો હવે હું તમને હવે આગળ થોડુંક પાછો બતાવવાનો છે, બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. બહુ અતિ આનંદદાયક માહોલ છે અને બહુ આપણી સાંસ્કૃતિક કાર્યક્રમ કહેવાય આમ તો મેળો એ. આપણે આવી ગયા છે મૂર્તિની અવનવી વેરાયટી છે અને બધી મૂર્તિવાળા ભાઈની દુકાને આવી ગયા છે. તો ભાઈ અહીં દેખાતા નથી. બહુ સારામાં સારી મૂર્તિ છે હો બધી, કંઈ ઘટે જ નહીં. ભગવાન કૃષ્ણ એમ કહેવાય કે હરણ છે, આ છે કુંજા, આપણે કંઈ ઘટે જ નહીં હો ભાઈ. ભાઈની કળાને કોટી કોટી મારા વંદન છે. એકદમ મોજથી બધી વેચાણ કરે છે.
મને મારા હગા મળી ગયા ને લીધી મુલાકાત, આવી ગઈ મોજ. રમેશભાઈ કેર ને અરુણભાઈ. ભાઈ વાજા, હું તમને એમ કહેવા માંગુ છું કે આ બધા લોકો એટલી સેવા કરે તો બધા કઈ રીતે સેવા કરે?
અહીં જો તમામ ગામના લોકો છે, બધી જ જ્ઞાતિના, એ નિસ્વાર્થ ભાવે કોઈ પણ જાતના સ્વાર્થ વગર સેવા કરે છે. અહીંયા પોતે કામ કરે છે અને કામ કરીને કે અહીંયા જમતાય નથી. બધા લોકોને જમાડી અને પછી કામ પૂરું થાય એટલે પોતાની ઘેરે જમી આવે છે. એટલે કોઈ પણ જાતના સ્વાર્થ વગર નિસ્વાર્થ સેવા કરે છે લોકો.
બધા લોકો નિસ્વાર્થ સેવા કરે છે, કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર. એમ કહેવાય કે અહીંયા છે બધી લોકો એક આનંદ કરે, મોજ પણ કરે અને સેવા પણ કરે. અમે ને ઓગેશભાઈને આજ મેળાની મોજ માણીએ હો, ફૂડ બોલાવીએ. એમ કહેવાય કે એટલા મિત્રોની ભોજન પ્રસાદીની વ્યવસ્થા પણ રાખેલી છે. તો ગામ ઘોડાદરને મારા કોટી કોટી વંદન. અને આપણે આજે ઘોડાદરને આંગણે અમે મહેમાન બનેલા છે. ભોજન પ્રસાદીના બધી ટેબલો છે અને લોકો પ્રસાદ લે છે મિત્રો. આખી છે મેળાની મોજ. હવે આપણે આગળ દુકાનોવાળાના પણ થોડાક વારમાં પરિચય કરવાના છે. રમકડા વેસે બાપાને ફોન ચાલુ ફુગા જોઈ શકો છો મિત્રો. આ છે આખી મેળાની મોજ અને લોકો અહીં આમ શ્રદ્ધાળુ એમ કહેવાય કે ઉમટી પડ્યા. આ આખી મેળાની મોજ છે મિત્રો. હું મેળામાં છે. આપણે આવી ગયા છે ઝુમરવાળાની દુકાને ભાઈ. હાલો, આપણે આવી ગયા છે અહીં મંગલસૂત્ર ને છે એમ કહેવાય કે કટલેરીમાં. એક ના આવ્યા વેચવા? હા, વેચાણ થયું કઈ? માહોલ તો બહુ સારો છે. આવી ગયા આપણે સુંદરી બજારમાં, તો સુંદરી વાળા ભાઈ પણ આગળ જવાના છે ટૂંક સમયમાં. નાના નાના બાળકો માટેના રમકડા. આખો આ ઘેડનો માહોલ છે અને આપણે આવી ગયા આજ મેળામાં, તો મેળાની મોજ લીધી ફૂલ. અને તમે બને એટલા બન્યા રહેજો. આખું તમને લેર બતાવી દઉં આખી મેળાની.
એમ કહેવાય કે અઢારે વરણ આમાં ઉમટી પડ્યું આ મેળામાં. આમ આ ગામ છે ઘોડાદર અને આ છે આખી મોજ જ છે મેળાની એમ. ભજન ભોજન ને બધું હારે છે ઓ ભાઈ, નિસ્વાર્થ ભાવે. ક્યાંય પણ એક રૂપિયાનો કોઈ ખર્ચો કોઈને કરવો પડતો નથી. સામે દેખાય રોડ છે ને રોડ ઉપર એ ગાડીઓ જાય છે ને ગાડીઓ પડ્યું ને અહીંથી લોકો હવે નીકળી પડ્યા. મેળાની મોજ લઈ લીધી, નીકળી ગયા ને અમે હજી નીકળવાના બાકી છે. તો આ બધા જાય છે મિત્રો. બહુ લાંબી લાઈન છે હો. અત્યારે મેં તમને પાર્કિંગ સુધી પહોંચાડી દીધી. આપણી ગાડીઓ વાં પડી, હું આવી ગયો, તમને આવવામાં તકલીફ ન પડે. મિત્રો, આપણે આવી ગયા બાળકોની ચકડીમાં ને એમાં છે જીપ, મોટરસાયકલ. બે બાળકો આમાં છે ને મોજ માણે એમ. વોલીબોલ છે. કેમ છો? મજામાં? હે જોઉં વાહ રે વાહ, બાળકો મોજ લે છે ભાઈ. હું તો આઈને રૂબરૂ જોઉં છું. હા, આ આખો મેળાનો માહોલ છે મિત્રો, એમ કહેવાય કે જોઈ શકો છો. અહીં આપણો યોગેશ ઊભો. બાળકોને પણ એકદમ મોજ આવી ગઈ હો ભાઈ આમાં. એમ કહેવાય કે આજ મને અતિ મોજ આવી ગઈ છે. અમે ઘોડાદર ગામના આંગણે મહેમાન બનીને આવ્યા છે મેળામાં. મેળાની મોજ અમે ફૂલ માણી. હું આપણો Bhadarka Dhiru. તો મારો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.